તો હાલો બધા દાયરાને રામ રામ, સીતારામ અને જય માતાજી. તો અટાણે હવાર હવારના 5 વાગ્યા ને મારે જવાને કાયમી, તો હું આ સર્વિસની વાટ જોઈને ઊભી. ને આ જો એક બસ આવી, એ બસ બધી કિનેક ફરવા જતા અહીંયા. તે બધા હેઠા ઊભા વાટ, કોઈક જે આવતા અહીંયા માણસ તેણે કલા બલી બોલે ને એની વાટ જોઈને બેઠા. ને કાયમ તો સર્વિસ વાળો હેઠો આવે ને હોરન વગાડે એટલે હું હેઠી આવા, પણ જાણું ગોકીરું સંભળાતું હતું ને તે હું નહીં સંભળાય મને હોરન, તો હું જરાક વેલેરી ઉતરી આવી હેઠી. હું કહું વેલેરી ઉતરી આવવા તો હું કા વાંધો ન આવે. પણ જે સર્વિસ વાળો આવ્યો નથી, હવે આવે તો હાલો હું જ્યાં એ આવ્યો લાગે ઓલી કોર.
તો આ બધા ટાયાને જ્યાં ઘુમરો મરવા લઈને આવ્યા ને તે જ એક નાની એવી ક્લિપ મેં લીધી હતી, તે તમને બતાડા. જો ટાયાને લઈને જાય, સિટી મોલમાં ઘુમરો મરવા લઈને આવ્યા હતા. તો હાલો અમે જો હેને ફાઇનલી ગુજરીમાં પૂગી આવ્યા ને એમાં હેને કીકરાટી જ થાય, એટલે મેં કોઈ એમાં એને અવાજ જીગત કરતા હાલો હું કહું ઊંઝામાં વોઇસઓવર કરી દા કે રાડ્યું નાખે ને ગો પીર જેવું સંભળાય. હવે એકદમ હું વિચાર તમને જ્યાં કઈ સંભળાવે. જો બાકી તો ડુંગળી, બટેટા ને ટમેટા ને બધું અહીંયા માણસ બકાલું લેવા જો બધું, એટલે બધું અટાણે ગુજરીમાં આવે ને આ રીતના બકાલું લઈએ બધાય. તો અમે અટાણે જો હોય બધું તાજું તાજું હોય, તો બધી ટોટલી વસ્તુ મળે જાય ગુજરીમાં. પણ અમારે ત્યાં જાજુ કંઈ લેવાનું નહોતું, બકાલ લેવાનું નહોતું, તમે બકાલું લેવાનું હતું, આજ કાજુ બદામ તો લેવાના નહોતા. તો જો આવી રીતે બધું લઈ લઈએ ને અટાણે હાંજ ઢુકડા આવીએ ને એટલે માણસ ઓછા હોય. બાકી જો સવારમાં આવ્યા ને તો તો દુનિયા ન હોય. એટલે હું લાખો બે લેવા આવ્યા કે એકલીથી તો બધું લેવાય નહીં ને ઉપડે નહીં. એટલે પછી લાખાને કે તું અહીંયા હાલ, હું કાં હું જટ લેતી જાય ને લાખો પછી કોથળી લેવા લાગે, ઉપાડવા લાગે ને પછી નિર્મલ અમારે મોટરી બેઠો હોય તો એના મોટરમાં મૂકી દઈએ, એટલે એકલો લઈએ ને તો વાર લાગે ને લેવાય નહીં. તો આ અંજીર છે બધે જ્યાં આવી રીતે બકાલાના ને તેને પછી વટાણે તો ઓછું હોય ને માણસ અટાણે ઓછું હોય, બાકી સવારમાં માણસ હોય દુનિયાનું. સવારમાં માણસ બધા સવારમાં જ લેવા આવે ને એટલે ને હું સવારમાં કાયમી હોય એટલે મારે સવારે રીત ન આવે, એટલે હું આવી અટાણે નકળે એમ વધારે પૂરતા રૂંઢા જ આવીએ બકાલ લેવા, ટાઈમ જ રૂંઢે મળે. તો ફ્રૂટી બધા અહીંયા હોય, પાછા સસ્તા હોય ને હોય તાજા બધા. જે વાડીવાળા હોય ને એ વાડીવાળાને ખબર હોય કે આને એના વારીમાં ગુજરી ભરાય એટલે એ જ વારી ઉતારે, એટલે તાજે તાજું જ હોય. તો જ આ મારુલના 20-20 રૂપિયા. આના માણા એક દેખ ભાઈની કોમેન્ટ હતી કે બીન આ કામ હે, તમે પાંદડા કેવાના હે? એ આ મારુલ હે અને પાંદડા આપણે તોરું ના ઇન્ડિયામાં તો કામ કહેતા હોય કંઈ ખબર નથી, પાલક કહેતા હોય કે એ પાલક જ કહેતા હોય કે દસ આ મારુલ કીએ. એ આ પાંદડા એમાં નાખે અને બધા એનું કાસું કરે ને તે તો બર્ગરમાં નાખવા લેવા હતા અને એને વધારે પૂરતું માણસ કાસું કરે. તો એ મારુલ હતા. બાકી તો જો બકાલનું તો અડધું જાજુ તો ઘણખર લઈ લીધું, હવે એક ભીંડા લેવાના બાકી છે, ત્યાં કોઈ જઈએ તે કોરથી ભીંડા લઈ લઈએ, બાકી તો બધું લેવાઈ ગયું.
કે પછી ફોન શૂટ ચાલુ રાખતી હતી તો ફોન ચાલુ રાખવો કે મારે લેવું, એટલે એ મેળ આવે ને લાખાને ઉતારવાનો મેળ ન આવે એટલે લાખો ન ઉતારે, એટલે પછી મારે ઉતારવું કે લેવું, વરે નાના બંધ કરા.
તો જો અમે હે ને આ એક માર્કેટ હે મોલ તો અને બધો બકાલું લઈને પાછા મળે ગા ગા તારતા વિડીયો ઉતાર્યો તો પણ કંઈ અવાજ ન આવ્યો એટલે ડિલીટ કરી નાખ્યો. હવે અટાણે પાછા જઈએ ને સોરા ને ભીંડા ને ટમેટા ને ડુંગળી ને બધું લઈ લીધું. બીજું તો કામ લીધું એ બી મગજમાં નથી, એ બધું લીધું બધું. જો જાણી ફોની આ હે ને પાડે નાખે ઈ હે. તો એવું ઘેર જઈએ ને અગડી ભીંડાનું શાક કરવું, રોટલી કર્યું. નીતા વહી ગઈ કામી ને મારે હે બધું રાંધવાનું અટાણે. મેં નારાયણી અમારી ઉકરાટીયું કરતી જાય ને ઘણાય કોમેન્ટું કરે કે તમે કામ નવીન કયો, સરપ્રાઈઝ છે, સરપ્રાઈઝ છે. તો આગલા વિડીયામાં બધું અમે કહી જ દીધું કે અમે સાયપ્રસમાં મકાન લીધા. બે વિડીયામાં કીધું ને કોઈને ખબર ન હોય તો હજી કહીએ કે સાયપ્રસમાં મકાન લીધા. ને ઘણાય કહે કે કવડા ખે કામ હે, તો ત્રણ રૂમ છે, બે સંડાસ બાથરૂમ, હોલ છે ને કિચન હે. તો મકાની મોટા હે. ને બે જણાની ઈ કોમેન્ટો આવી હતી કે કેટલાના લીધા. તો લેવામાં તો બહુ રકમ ઊંચી થઈ ગઈ, મોટલી બાંધેલી એટલા રૂપિયા નાખ્યા એટલે બહુ જાજા ને લીધા. કેટલા ને ભાઈ? કોમેન્ટો બહુ જાજા ની આવે.
80,000 પાઉન્ડ.
તો જો 80,000 પાઉન્ડ નો આવ્યા એટલે લગભગ મારા અંદાજે ઇન્ડિયાનો કરોડ થતો હોય કે નહીં? મને બહુ હિસાબ કરતા ન આવડે, પણ તમે બધા હિસાબ કરી લીજો ને. જે હજી એમાં બધું કે થોડુંક ફર્નિચર લેવાનું બાકી છે એટલે કરોડને આસપાસ લગભગ થઈ જાય મારા અંદાજ પ્રમાણે. બાકી તો 80,000 પાઉન્ડ હે, એમાં પાઉન્ડમાં મને બહુ કંઈ ખબર ન પડે. ને એક બે જણાની કોમેન્ટ એ હતી કે ઘર બતાડો, તો અટાણે મેં તમને ફોટો બતાડ્યો. હજી એનું કામ ચાલુ હે, આખું પૂરું નથી થયું. ને અમે જૂના મકાન નથી લીધા, પ્રોપર નવા હે અટાણે બને. એમાં જે તો કાસુ ને ફિટ કરવાના બાકી હે ને બે રૂમમાં લાદી નાખવાની બાકી હે, તો એ બધું થઈ જાય તો પ્રોપર પછી તમને હોમ ટૂર કરાવીએ આખું. એટલે એ સારું થઈને અટાણે હોમ ટૂર નથી કરાવ્યું. તો મકાન કેવા હે એ તમને ફોટો મૂકી દીધો, એમાં જોઈ લીજો ને આગળ આગળ તમને હે ને આખો કમ્પ્લીટ થઈ જાય ને તો પછી બતાડ્યું. ને
આજની એક કોમેન્ટ હતી કે હજે કામ નવીન આવવાનું હે, તો હજે આવીએ, ધીરે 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 આવવું ચાલુ જ છે, માતાજીની દયા હે. તો હજી એક નાનું એવું સરપ્રાઈઝ આવવાનું હે, બહુ મોટું ને, કેદું આવે એનું કોઈ નક્કી ને, પણ આવીએ 100%. એટલે તમે બધા જોતા રહીજો અને સપોર્ટ કરજો. એટલે માતાજીની દયા તો બધા સપના પૂરા થઈ જાય આપણા. ને ઘણાય એક દી મેં વિડીયો મૂક્યો તો એમાંય ઘણાયની કોમેન્ટ હતી હારી હારી કે બેન ટેન્શન લ્યોમાં, એવું પાછું પાડવા વાળા તો ઘણાય હોય. તો 100% ભાઈ તમારી વાત હાસી છે કે પાછા પાડવા વાળા તો ઘણાય હોય, હિંમત દેવા વાળા ઘણા ઓછા હોય. એટલે એવું છે બધુંય. તો હાલો જો આપણે આ અરુણનો લોટી આવે ગયો. આપણે તે વાંથી લેતા ને તો આપણે ડાયરેક્ટ લેપકોસાથી જ લેવીએ, અરુણ ફેક્ટરીથી. ને આપણે જો ઘેર પૂગી આવ્યા, એ વાં જો ઉપર છે આ આપણા મકાન. આ જૂના છે હો, નવા લીધા ઈને. તો હાલો બધો સામાન લે ને ઘેર ભાગે આવીને હેવ મારે નાખવું શાક. તો વૈસારું તો દાળ ભાત કરવાનો, પણ અટાણે હે ને દાળ ન જડી, એટલે દાળનું કેન્સલ કર્યું અને જડ્યા ભીંડા. તો એ અટાણે ભીંડાનું શાક કરવું. તો મેં કહ્યું હાલો ફટાફટ હું ભીંડાનું શાક નાખી દઉં. ને પછી આજ લેવા સોરા, તો બધા સોરા હમા કરવા જોઈએ ને, સોરા હમા ન કરીએ તો બગડી જાય. એટલે હું સોરા હમા કરવા તો પહેલથી શાક નાખી દઉં, લોટ બાંધી ને પછી સોરા હમા કરીએ ધીરે ધીરે, તે વાંધો ન આવે. પછી જે થાય એ આજ કર્યું ને બીજા કંઈ કાલે કર્યું. એટલે સોરા હમા થઈ જાય. તો હાલો તમને બતાડી દઉં, આજ કંઈ જાજુ લીધું ને લેવાનું કંઈ જાજુ નહોતું, પણ તો એમ કે હાલો નાથી લેવીએ, થોડુંક સસ્તું પડે. ને બકાલું હજી આવે ને ગુરુવારને દી તાજું બધું આવે ના, બાકી માર્કેટમાં હોય ને બે બે ચાર ચાર દિન પડ્યું હોય એટલે થોડુંક વાહી હોય, બાકી આ આવે ને એ તાજું હોય એટલે એવા હારું થઈને લેવા ગયા હતા. તો જો ડુંગળી લીધી, ડુંગળી અટાણે આના 35 ટેલાની કિલો હે. પછી ટમેટા તો અટાણે 150ના કિલો હે. ટમેટા અટાણે બહુ મોંઘા હે. અને જો સીભડામાં કંઈ દમ ને જ બહુ તો 80ના કિલો, જાડા મોટા હે તો એ 80ના કિલો અટાણે સીભડાય બહુ મોંઘા હે. અને ભીંડા અમે ગોતે ગોતે ને જરાક મોટેરા લીધા. જો આવા ભીંડા હે, ભીંડા કંઈ આપણે કે હાવ ઇન્ડિયામાં એવા તો ન હોય, પણ તોય આ ભીંડા હે ને 120ના કિલો આવ્યા આના, 120. હું હજી બધા ભાવ કાની આનો જ છે ટેલા, એટલે 120ના ભીંડા આવ્યા. અને સોરા પછી બે જગ્યાએથી લીધા. એક સોરા ફોલેને મૂકી દઈએ તો હાલે. એટલે સોરા આવ્યા 150ના કિલો, એટલે 150ના કિલો સોરા હે. ને મરચાં લીધા, જો આ મરચાં હે, તો મરચાં કંઈક 100 માથેના હે કિલો. રીંગણા સસ્તા હતા, રીંગણું ઓરા જેવું લીધું ને ત્યાં 30 રૂપિયાનું જ આવ્યું રીંગણું.
અને સોરા હામટા લીધા હતા. જો આમાંય સોરા હે, એક આખું આ એ લીધું કે 1.5 કિલો હતા તો હામટા લઈ લીધા. પછી કે હામટા લઈ લઈએ તો પાછા ફોલીને મૂકી દઈએ તો હિયાક જ્યારે કરવું હોય ને તો કરવા થઈ સારું. ને કારક કારક સણા બહુ, એટલે સોરા બહુ મોંઘા હોય, એટલે પછી આજ થોડાક સસ્તે આવતા ને એટલે લઈ લીધા, નકર તો પછી મોંઘા જડે કારક ને કારક સસ્તા જડે, કંઈ નક્કી ન કહેવાય. અમે એક ઠેકાણે એક જગ્યાએ લીધા ને એ આ મોરથી હાની પેટ લીધા હતા ને 150 રૂપિયાના આવ્યા હતા કિલો. ને પછી ઓલા થોડા લીધા, એ થોડાના 130ના કિલો હતા. એટલે એમાંય અવર હવર થતું હોય, કંઈ નક્કી ન કહેવાય. તો હાલો હું ફટાફટ છે ને યાક નાખે દા ને આ કોરથી આજ તો કામ વાતાવરણ હોય, પ્લેન જાય. દી તો હાથમે ગયો એટલે કંઈ દેખાય નહીં, પ્લેન ઈ જો જાય, જો આ પ્લેન જાય. તો દી તો વહેલો હાથમે ગયો ને આપણે કામ બદલાવાનું કહેતા ને તો પાછો એટલીથી પાછો કંઈ જવાબ આવ્યો ને, નકર ફેરવવાનો વિચાર છે, જોઈએ જેણી સારું કામ ને પગાર સારો આપતા હોય ને તો ફેરવવું, નકર આપણે કંઈ ફેરવવાની જરૂર નથી. ને આ પટ હમણાં હાવ એટલે હાવ ચોખ્ખો તે દૂર નથી કહેતી, કરી નાખ્યો તો એમાં વાંથી થોડોક ડૂસો ભરી લીધો ને બાકી આ ડૂસો ભેગો કરી મૂક્યો, આ કરી મૂક્યો, એવી રીતે કંઈ જાણે કેદું ફેરવીએ ને કેદું એલું કરીએ, કંઈ નક્કી ન કહેવાય. ને એક મકાન ખાલી કરીને વ્યા ગયા ને એની જો સેટિયું આને મૂકીને વ્યા ગયા. હવે આ સેટિયું લઈ જાય ને ખાલી ગાદલા લઈને વ્યા ગયા ને સેટિયું બાર બાર કાઢી નાખ્યું. એ કોઈની જોતી હોય ને તો આ સેટિયું ઉપાડે જાય, નકર એને પડ્યું રહે. એટલે આ છે ને આવું કેવું છે, જો આવી રીતે સેટિયું, કબાટું, સોફા, જે જેને ન જોતો હોય ને એવી રીતે બાર બાર મૂકી દે. પછી જેની જે જોતો હોય ને એ લઈ જાય. ઓલી કોરની સાઈડમાં સોફા પીડ્યા તો એ સોફા એને પીડ્યા. કોઈને જોતા હોય તો ઠીક છે, નકર ડાયરેક્ટ સીધા આખો આવી રીતે ડસ્ટબિનમાં જ જાય. પછી કોઈ ન જોતો હોય ને તો કારક કારક તો માર્ગી પીડાય, તમને થાય કે આતી એવા કબાટું હોય, એવા સોફા હોય, એવા બેડ હોય, આપણી વૈસાર થાય, ગાદલા હોય. એ પછી આના માણસ એ બધી બાર બાર મૂકી દે, કોઈ જોતા હોય તો લઈ જાય ને ન જોતો હોય તો એ પછી જ્યારે બળદિયાર આવે ને તો ડસ્ટબિન ભરે નાખી દે. તો હાલો હું ફટાફટ છે ને શાક નાખે દા, નીતા હે નહીં એટલે બધું મારે કરવાનું હે. તો હાલો હું ફટાફટ શાક કરી લા.
તો આ એક દાદાના મંદિરનો ફોટો વીડિયો આવ્યો તો મણી, તો મેં કહ્યું હાલો હું તમને બતાડા ને હું દર્શન કરા ને તમને બધાને દર્શન કરાવવા. તો અમે ઝીણી ઝીણી આ દાદાના મંદિર ગયા કોમેન્ટ કરજો જરૂર. તો જો બહુ મસ્ત મજાનું હે, તો મેં કહ્યું હાલો આમાં એડ કરા તો તમે બધા જોવો. ને ઘણા ગાય હે, આપણે તો નથી ગયા, આપણે તો વીડિયો આવ્યો તો આપણે જોયું. તો મેં કહ્યું હાલો આમાં ભેગો એડ કરી દઉં કા, તો તમે જોવો ને હું જોવા આવું કા. જો ધજા ને ફરકે દાદાની, ધોરી ધજા વાળો. તો જો આ દાદાનું મંદિર છે. મંદિર ઈ રૂપાળું મોટું થી હે.
ને બધા પુતરા હે. એટલે મેં દર્શન કરી લીધા, તમે બધા અહીં દર્શન કરો. જો બધી મૂર્તિ તો જો બધી એકથી એક રૂપાળી હે બસર. રણઘેલુડો હે, રણઘેલુડો ડાડો, ધોરી ધજા વાળો જોઈએ, ઘોડાનો અસવાર. જરૂર આ મંદિરે કોણ કોણ ગયું એ બધાય કોમેન્ટ કરજો. કેટલા જણા આ મંદિરે જે આવેલ છે જરૂર કોમેન્ટ કરજો, તો મને ખબર પડે કે નાના કોણ કોણ ગુતું. પછી અહીં જો માતાજીનો ફોટો હે, ઓલામાં જેને કોઈક પિંજરું બનાવેલ છે એને અંદર હે સિંહની અસવારી મારી માં, ઉપર એને ધજા ફરકે.